જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક શોર્ટકટ ટ્રીક આપણે લીધી છે. કેવી? બાંગ્લાદેશ સાથે સરહદ ધરાવતા ભારતના રાજ્યો કયા કયા છે, બરોબર? આપણે એકદમ દોઢ કે બે મિનિટનો વીડિયો બનાવવાનો છે. અમે મિત્ર બંગાળ, આ શોર્ટકટ ટ્રીક છે. અ એટલે આસામ, ધ્યાન રાખજો મિસ, આસામ. મે એટલે મેઘાલય, મેઘાલય. મી એટલે મિઝોરમ. ત્ર એટલે ત્રિપુરા અને બંગાળ એટલે પશ્ચિમ બંગાળ. છે ને એકદમ સરળ રીત મિત્રો. અમે મિત્ર બંગાળ એટલે અ એટલે આસામ, મે એટલે મેઘાલય, મી એટલે મિઝોરમ, ત્ર એટલે ત્રિપુરા અને બંગાળ એટલે પશ્ચિમ બંગાળ. તો આ હતી બાંગ્લાદેશ સાથે જે ભારતના રાજ્યો સરહદ ધરાવે છે એની હિસ્ટ્રી, એના નામ, બરોબર? કદાચ તમને પ્રશ્ન પૂછી નાખે, સરકાર કંઈક નવું કરે તો તો શું કરશો? તો તમને આવડતું હોય કે અમે મિત્ર બંગાળ આટલું યાદ આવી જાય તો આજુબાજુના રાજ્યોની સરહદ તમને યાદ આવી જાય મિત્રો. કદાચ આ તો વિચારો, સરકાર છે ગમે ત્યારે નિયમ બદલી શકે છે, ગમે ત્યારે પ્રશ્ન બદલી શકે છે, એટલે આપણે સંપૂર્ણ તૈયારીમાં રહેવાનું. તમે એવું ના વિચારતા કે આવા પ્રશ્નો પૂછે, હા આવાય પૂછી નાખે, બરોબર? હવે આપણે બીજી શોર્ટકટ ટ્રીક જોવાની છે, ચીન સાથેના, પાકિસ્તાન સાથેની, બરોબર? અફઘાનિસ્તાન અફઘાનિસ્તાન સાથે જે રાજ્યોની સરહદ ધરાવે છે, નેપાળ સાથે જે રાજ્યો સરહદ ધરાવે છે એ આપણે જોઈશું. ચાલો, વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો.